તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હું તો પણ ટચી આવી ગયું હો. મજા આવી ગઈ છે. એડા હું તો રોમ રહી ગયા હે ને, 500 મણ જેવા તો થાય જ. પણ એ આ એકલાને મથો વાળો આવે જબરજસ્ત. પેલો શિખર શું કરે છે ને, ભાટ જ ભાટ શિખર ક્યાં ગયો હે ને, આવતો જ નહીં હોય ટોપ કરાવવા હમુરદો. ઈ ને એની પેલી કાળસા બી જણા શિખર શું કરતા હોય હે ને, કંટાળો લીવર આવે હારી. હવે કરવું તો પડશે જ, મારા પોડે છે. આપણે મારા ઓલી કર્યું છે એને કોમ ના આવે. આ કના ઓલી મથા રહ્યા, હમુરદું કશું કરાવતો નહીં કે ચોકન જોઈ રડતો ગયો.
આ શું કરે છે અહીંયા? ઘરે રહેતા હે નહીં ને આખો દાડો શું ક્ષેત્રમ ને ક્ષેત્રમ કરતા હોય છે. આ શું કરો જા?
એટલે આ શું કરવું ઈ તને નહીં દેખાતું? હવે શું કરું હીરો આર્યો ભાઈ?
આ ઢગલા ને ઢગલા મરી જાઓ.
ઢગલા જો તો ઢગલા જો, 500 મણ એડા ઉણ થાય હોય આ તારા.
કશું ના થાય.
એટલે હું આમાં નહીં મારે મરી જવાનું, આ તારા ઓલી જ કરું હજી કરું ઈ.
કશું મારું ઓલે કરો તમે?
તા કના કોના કોમ આવશે આજુ?
ઈ તો તમે બધું ચો આલો પૈસા મને વાપરવા કોઈ.
એટલે તું જો તો એ ચોકણ ઈ વાત કર ને પેલા.
ઈ ગામમાં ઓટો મારવા ગયો તો હું.
ચમ ઓટા મારવા? એટલે ગોમ તે નહીં જોયેલું?
હવે ક્ષેત્રમ શું આખો દાડો તાર હું મરી જવાનું હોય ને હોય.
એટલે અમે મરી ગયા, મરી ગયા અમે. ખાઈ શું ભીખ મગા ખાઈ શું તું જોઈને
ઈ તો તમે આમાં આ ઢગલા મરી જાય, ઓમો ને ઓમો મરી જવાના તમે તો અમે.
જોઈને હમુર તો કશું કરાવતો નહીં આ તું ને પેલું તારો રી રી.
તો હવે શું કરવાનું? એ રીહીન જહીને લાવવાની કે નહીં હવે?
તાને એટલે ઈ હવે મારે લેવા દે. મેં કીધું તું ક્યાં લડતું?
ઈ હવે મહિનાની રીહીન જઈ તમે કોક કરો હવે.
કોમ ધંધો કશું કરવો નહીં, બે જણા નાખો તારો નવરા કકળાટ કર કર કરવા છે.
કોમ તો અમે શું કરવાનું હોય છે?
ચમ શું કરવાનું તાર? કોમ નહીં કરવાનું તારે?
હમણાં એડા લણાયા હતા, નહીં કને લણાયા હે?
એટલે ઈ લાઈશ એટલે તું કોમ કરાઈશ?
હોવે.
અત્યાર ઘડી તે કરાયું નહીં ને હવે શું તું બલાડા કરાઈશ? તું કોમ કરાવે હેર્યો કોમથી જોઈને કરાવે હેર્યા.
એટલે કરાય.
સારું હેડ, હું વિચારું હું કોમ
તમે ગમે તે કરીને લાવજો.
આઈ કહું હું જા ઓય ઓય એક કોમ કર, તું જા હવે
હા, શું ચોકન જવું?
તેડવા તું જા. ચમ
હું તો નહીં જવાનો, તમે જાજો.
ચમ?
હું નહીં જવાનો,
એટલે મારા એકલા એટલે મારા ઘડિયા મારે અહીંયા જવાનું?
તમે જાજો ને. મારે કીધું તો નહીં મોને,
આ કેટલી દન જાઉં છું ઘડિયા વળિયા ના જવાય મારે જોઈને એકલાને.
તમારે કીધું મોને એટલે.
હવે ઈ તારા ઈ પેલો ડોહો રહ્યો ને ઈ નહીં હારો, એક નંબરનો ઉખડેલો છે હોય તો પણ મારે એકલા નહીં જાવું.
એ તો મને ખબર હે.
એક કોમ કરી, તમે બે જણા આખો દાડો ઝઘડા જ કર કર કરતા હોય છે.
એ તો મને માર્યો તો અહીંયા ને એટલે હું નહીં જાતો અહીંયા.
જોઈને તો તારા ધોકા નતા દેવાના તો રીહી ના જોતી.
પણ એ તો હવે ભૂલ થઈ ગઈ.
હવે મારા એકલા હીરાય નહીં મોને. એક કામ કરે હવે, આ તારા હોશિયાર કાકા અહીંયા હાથ થઈ જા, તો હીરા જો આવે ને તો અમે બે જણા જયા હાળી મળીને.
ઘરે હશે ને રે?
હે, આ તે કરી જશે, જા એ કામ કરતા હશે.
ઘરે હશે ને? બેઠા જ છે ઘરે. હોશિયાર કાકા,
ચમ રણતુંગ આયા?
માર કાકો બોલાવે.
શું કહો મેં તાર કાકા?
એને ખબર બોલાવે મેલ્યો મને.
તાર કાકા તમે બીજા આખા નરવા ધૂપ હોય આખો દાડો. અમારે એડાને એવું લણે, હું હાલ બે કંટાળીને આવીને બેઠો.
એ તો એડા તો અમારે હરખા કરે છે.
કોમ શું એમ કે ને?
મને નહીં ખબર, હાથમાં મેલ્યો મને.
ચમ હાથ મેલ્યો?
એ ખાઈ અહીંયા કોમ એમ કીધું હાથ થાય.
પણ તમે આ બાપ દીકરા શું તારી આખો દાડો બીજાને કોઈ ધંધો જ નહીં કરવા દેવાનો?
હડો તમે હાલ હવે.
એટલે હાલ ઇમરજન્સી કોઈ કોમ હે?
હોવે હોવે.
અહીંયા જઈને જો કશું બીજું આડાવડું કોમ નહીં હોય ને પછી વાંથી લઈ ગયો ને પછી તારી વાત છે.
હારું હડો.
બૂટે ને બૂટે મારું. એટલે હું કોઈ બીજા હડમાલા નહીં ને પાછા.
ના ના,
શું ના ના? પણ તું કોક તો હશે ને કે તાર ડોહો હોય બોલાબા ના મેલે મને.
બૈરું રીહીન જતું રહ્યું છે.
કાનું તારું?
હોવે.
તો પણ હેઠી વાવરાવે ને અમે જઈતી ને જઈતી.
બે આમ તો હારા છોડ્યા હે,
આમ હાથ બાથ ભાજી નાખવો હતો ને વરો.
પણ હું વળે કોઈ તકલીફ થઈ ના કરતા.
કાશું તકે તમે ટેડ કુણ છો એ તેમાં કળી જી છે ઘડીએ ઘડીએ.
એમ તો છોડ્યા તા બે બે તો છોડ્યા તા હારા એમ તો.
હમણાં તાર ડોહો મને વચ્ચે ગયા પણ મેં શોખી ના પાડી. મૂકો આખો દાડો હું એવો નરવો હતો નહીં મારે ક્ષેત્રમાં. હવે મેં હું તો એડા ઘણા કર્યા હે. શું કરે રે આઈ?
એ એડા હરખા કરે છે.
ટોકો પાડવા જવું પડશે ને પાછું ઈએ નહીં.
ઢગલે જશે.
તાર અંતે હવે હાવર્યા વણો હોય મેળો હોય ટોકા પાડવા મેલો અને ઈ હે તો હાવર હાવર કરે એટલે અમાર કોમ નહીં કરવાના. આમ હેડો શું કોમ હતું કો?
એ આયો હેડો.
હેડા તો હારા છે હે રણતુંગ તમારે
હારા છે હે, હારા છે હે.
તો આ કોકને કોમ કરવા દે. તમે તો લણી લડીને ઓય બધું કરી રહ્યા છો, ઘણા હાવરે રહ્યા ને.
એ કશું ઊંધા પડતા નહીં યાર, શું કરે બધું અમે જ કર્યું છે, હજી કર્યું.
હાજ ને.
પણ તાર કોણ કરે એ મુઢે સડાય એટલે
પણ હવે બે જણા પેલા રહ્યા ને ઈ એનું બૈરું બે જણા લડ લડ કરે, આખો દાડો રઘવા હે ઘરમાં ઘાલ્યો છે.
એ હાલ બી કહેતો તો મને. પણ શું કરવા આવડા ને આવડા તાર પૈણાઈ દો. ખબર અત્યારના છોકરાને તમને ખબર તો હશે કે આટલું સહન ના કરે એ આપણી ગુણ ના કરી કે સહન.
પણ હવે એવો સમય પાણા દેવા હારા મું વળી કોઈ એનું કરે જાય એમ, ત્યાં તો કશું કરતા નહીં.
પણ પેલા કણ હોમે ફોન કરીને ઠપકા તો હાલવા પડે કે નહીં?
ચોકણ
તો હોમે ફોન ના કરાય?
ઠપકો આલું 10 દન નો આવડી તો હું જઈ આવ્યો 10 દન નો.
પણ એક વખત બધું નક્કી કરી દેવું પડે એમને.
અમે આ વેવાઈ રહ્યો ને એક નંબરનો હાવ ઉખડેલો છે એવું હોય. હું તેમાં નહીં ગયો એકલો.
આમ મોને એવા હે ને પાછા
એ તમારું મન છે, તેમાં તો હંગાત લેવા છે તમને.
ઉખડી લાવત પણ એમ નહીં, અહીંયા પા આપણી આબરૂ ના રાખે, શું કરવાનું કહો?
વાત સાચી.
હે નહીં મેલે શું કરશો તમે?
હું તેમાં તો તમને હંગાત લીધા કો તમે બે શબ્દો કોણ તો વળી મેલે એમ.
રમતું એવું નહીં કહેતો હું. શું હે કે આમાં આપણે જ્યાં તો ખરી અને ગોમમાં એમને પાછા આવે તો આપણી આબરૂનું શું?
વાત સાચી. આબરૂનું શું? વાત સાચી.
તો પસ્તાર એક તો કોમ ધંધા મેલી મેલીને હું પેલું કરવાનું બરોબર. હું અમારે એડા આવી ગયા હે, મારે તો આમ ઘરે હર્યા.
પણ હમુર તો ટેકો કરાવતા નહીં. શિખર બે જણા શું આખો દાડો કજિયા કરે છે.
પણ ભોકાવો ને દંતાળિયા ને દંતાળિયા ભોકાવો ને હેઠા મૂઢે શું કે આ ડોશી જઈ તારના જ મૂઢે સડાબા મંડ્યા તમે.
વાત સાચી.
શું વાત સાચી, વાત સાચી, આમ ચેડે હાથ આમ રાજી, વાત સાચી, વાત સાચી.
પણ શું કરવું તાણે, એનો કોઈ મારી તો નાખવો નહીં ને.
પણ પડી જવાય એક દાડો ઘરમાં પૂરી ધોકાવો હેઠો.
પણ એ પછી મારા મારા પેલું કરવાનું ને.
હા પણ એક વખત પડ્યો પડ્યો ભલે ખવડાવું, અમે કશું તો કરતો નહીં, ખવડાવો એક દનનું 2 મહિના તું કરે હે.
કરાવો એમ તો.
કશું હળી ભાજીને કટકો કરાયો નહીં, આ બધું મેં જ કર્યું છે.
હડો હવે તમે શું હે ખબર હે, જાવું ને તો જઈ આમાં બરોબર, પણ મારે બપોર જેડ કોમ છે પાછું.
હા હેડો, વાહ એટલું કરી આલો ને હેડો, મારે કોમ છે, આ નહીં કેટલું પડ્યું જુઓ.
અત્યારે એક તો કોમની સિઝન ચાલુ હે, ફૂડું તડા માર કોમ આવ્યું હે. ઘઉં હમણાં નેટ કરી લાયો, 4-5 મજૂર લઈ ગયો તો વઢાયા ને ઘટાયા ને બાપડા હારું કર્યું તો છોકરા હારા હતા ને વ્યવસ્થિત, તે વળી આયે ગયા બાપડા.
વાત હો એટલે કોમની સિઝન ખરી એટલે બધાને કોમ હોય.
એમ જ ને
વાત સાચી હોય, એના વાદે બધા નરવા ના હોય.
ઓને ઓતરા દાડે રીહવાડી રીહવાડી તગડમાં છે.
વાત સાચી.
કેટલા દાડાથી જઈએ જ્યાં હે?
લઈ લઉં ગાડી,
ના ગાડી નહીં, બાઇક લઈ લ્યો.
એવું કરવું છે
અને રણતુંગને લેવાના વો હે.
એમને? ગાડી જોતી એટલે લઈ લઉં ગાડી એમ ને?
ના ના ગાડી નહીં લેવી, ના ગાડી શું હે ખબર હે,
સારું તો હેડ. એટલે ઓને લઈ લેવો પડશે અંગત.
એને લઈ લ્યો એટલે એને ખબર પડે અહીંયા કણે આપણે એકલા શું કરો ભણો ધોકા એની વાવરાયા હે.
વાત સાચી. હા એ વાત સાચી.
તો પસ્તાર
સારું હેડ.
બાઇક લે. તમારા જેવું એ તો ટપકા ટપકા
યાર કેવું કરીને મિલ્યું જુઓ ને.
તારે રાખો. બહુ એટલું બધું પાવરફુલ તો નહીં આવડતું તમને રમતાય.
હવે જી ફાવે યાર, લાયા એટલે આખું પડે, શું કરે તાર.
હવે એક વાત કહેવી મારે, હીરા બહુ એવું બધું બોલતા હોય ને એવું હોય ને તો એના કુટુંબમાં કોક તો એવું હશે ને
હા હા ઈરાય તો વ્યવસ્થિત થોડા ઉતરેલા છે, પણ અહીંયાના પેલા બખતોજી છે વ્યવસ્થિત.
એમ.
હા ઈરા બખતોજી વ્યવસ્થિત, ઈ આપણા ઘોડો
તો આ હું શું કહેવા માગું, આ તો એને લઈને જવાય એટલે આપણે થોડી રે સમજ્યા ના કે ગોમમાં જવા તો થૂ થૂ થઈને પડશે.
વાપરે એમ કોક આપણું. હા તો એને જ લઈ લો ને. વાત સાચી. હા તે બખતોજી એને લઈ લો મારે.
ઉઠે બાઇકની પત્તર ફાડ્યા વગર ઉઠને આ એક તો મૂઢે તું બુડા સડાય સડાય કરે.
એટલે ઉતરીને પણ હું ઉતરીને એક તો મોન તો છે જ નહીં, હમું છે જ આમ.
લઈ લો ચાવી હેડો.
ચાવી લઈ લે, ચાવી ચાવી ચન કોક ગળી જાતું હોય એમ.
એટલે રે તમારે વેવેનું ઘર કેટલે છે?
આઈ રહ્યું, હવે આવી જાહે આગળ.
ઓ રમતેજી, આવો આવો આવો.
એ બક્તાજી,
શું કે મહેમાન?
શાંતિ મેમ?
આવો.
સારું કર્યું. શું કરતા હતા તમે?
હા, બોર ચાલુ કરવા આવ્યો હતો, પાણી ચાલુ હતું. શું કહો તમે, સારું હે ને?
એવું એમ? આ સીઝન કરીને બધું પાબાનું બાબાનું અમે ઘરે જ આબાનું કરતા હતા.
હા,
કોને હવે?
એવું
હવે યાર અમે તમને વાત નથી કરી?
આર્યા હે ભક્તજી? એવું એમ?
હા, મોણા હારે સમજુ એમ ઈયન કુટુંબમાં
શું કામ હતું?
કોમ. હવે આ અમારવાળાના ડખા છે.
સના ડખાવે
તાણી બે માણસને શિખર શું દાડે પાડે, દરરોજ કોક ને કોક ટંટા હેડતા હોય છે.
એવું એમ?
તાણે વાતમાં કશું ના હોય તો પેલા તરત રીહીને તોડી હેડે. આ શિખર મારે આ શિખર 10-15 દન હું આવ્યો છું. હું હવે આબુ પડ્યું પાછું. ઘડીએ વળીએ તો કોઈ આપણે કોઈ એવા નવરા ના હોય.
એ ના હોય, વાત સાચી.
અને આ બે શિખર શું ઉથલ પુથલિયા કરતા હોય ને તો કોઈ ખબર જ પડતી નહીં. કંટાળો લેવરાવે
મહેમાન, મારું કહેવાનો મતલબ એ તેમાં જ એને લઈને આયા અમે
તાણે
હા
કે હું હવે જી હોય બધું સોખવટ કરી નાખે, વળી કનો વોક છે ખબર પડે ને મને.
ખબર પડે એમ.
હા
અને પેલા તમારા ભાઈની તો તમને ખબર છે.
હા, એ તો બાતલ છે, મને ખબર છે.
એટલે ના હોય તો આ મહેમાનને લઈ લો, વ્યવસ્થિત લાગે મને.
હા, એટલે તેમ જ એને લેવા છે હંગાત.
હા, ચમ
ના ના, મારે અમારી બેન બનતી જ નહીં, નહીં બનતી અમારી બેન.
ચમ શું થાય? પણ તમે ગમે તો કુટુંબી કહેવાય, અમારે આબુ પર અમન કોઈક આડાવડું બોલે બધું અમારથી ના સહન થાય, સમજ્યા?
હા, પેલા તમે હોય જોડે હોય ને તો ફેર પડે એમ.
હા, સમજુ મોણો વહે હોબો જ હોય.
ગમે બે શબ્દો કહીએ કોમ હો બધું હોય એ.
હવે આ કે ઇજ્જત તો બોલી નાખે બરોબર, પણ એક તમારે જો એક આ તો ભાઈ એનો વહે હોય ને તો અમારે શું સાચું એને કોણ કોણ જુઠ્ઠું, એને ઓણામોય વોક છે કે પછી એને છોડીને વોક છે, કને ખબર?
અને
હા ખરી, પણ હા કોઈ બોલીશ નહીં, મારા પાવ બંધ છે.
અમુક બે શબ્દ બોલજો તમે તાર,
એ તમારી રીતે બે શબ્દો સમજાવજો એમ. બીજું
હા
તમાર ભાઈ હે તો કહેજો.
તમારે કોઈ કોઈ કેવું નહીં લોબુ એમ.
તો હવે બોર ને એવું ચાલુ કરી રહ્યા હેડો, બરોબર.
હેડો,
હા
ગમું બમું આમ પાડેલું છે ને કમ્પ્લીટ તો બરોબર
હા, કમ્પ્લીટ પડેલું. બે માં વાળીને આવ્યો.
આમ બહુ શેટા નહીં ને પાછા રહેતા
ના ના, લગતા છે.
લગતા જ છે. નહીં બહુ છે.
રમતા તમે અડાડો રહ્યા ચાર ના લગતા હશે ને લગતા હશે ને.
ચમ
હેડો
હા, પણ હવે આપડે તો ક્ષેત્રનું કામ કરે એટલે આવું છું નડે યાર.
તારે
આ ઉનાળો આવ્યો છે તે બધું હવે જાણવા પોણી પાપા કરવું પડે ને, સુકી જાય સુકી.
સારું કરશે, સારું કરશે.
આર્યું ને આર્યું ઘર આ રહ્યા ને અહીં એની પોણી પાઈ રહ્યા ને.
જેટલું જેટલું આ કોણ આવ્યું?
હવે શું કહો, કેમ કાળ ઝાડ થઈ રહ્યા છો?
શું કાળચાલ થઈ રહ્યા? ઓ આ ઓને કેમ લાયા છો પેલા? આવો આવો મહેમાન આવો. હે, ઓને કેમ લાયા છો?
હવે આયા છે હંગાત.
ભલે આયા હવે.
હવે મેલોન છોકરા વાદે આપણે કોઈ સંબંધ ના બગાડી નખાય.
આયા છે હંગાત.
હવે
તમે સાલ મેલો તમે. ઓવે
તમે શું કશું કીધું? કોઈ દાડો કશું કીધું છે?
બેહો રમતા,
મહેમાન છો ને તમે, મારા કોઈ કેવું પડશે તમને ખાલી ખોટું.
ખાટલો તો આ બીજો.
એ અંદર લઈએ.
બેહો.
અને આમ બેહો, આમ બેહો, લગીરો મર્યાદા રાખો પોગથી.
જો છે હમુરદુય મય
જોઈને
તે એવું ફટવાડ્યું છે ને ઓને.
ફૂંચી ખાવા
100 લાખ મહેમાન તમે કર્યા હે ને.
સોલ્લા કર્યા હે. કેળવ્યા છે તમે ને, અમે તો સોલ્લા જ કર્યા હે.
આ જી છે છે તારે અરે છે તારે.
છે અરે છે, પણ મારી તો નાખવો નહીં હવે.
શું કહો, ધંધા પાણી આમ ક્ષેત્ર બેત્રમાં?
ધંધા પાણી ક્ષેત્રમાં એડા વેણવાનું ચાલુ હે. એક બાજુ આગાહી આલી હે, એક બાજુ ઘઉં ઊભા હે, કોરમોર છે બધુંય એમને એમ.
વાત સાચી.
લેવા ફોન.
આ કહું બહુ સારું કરું.
એડા ખાખરી નહીં ગયા મારા.
હવે શેલી ઉડન ના ચેવા હોય તા તમારે આખો ઉનાળો કે લીલા લીલા જોવે છે?
ના પણ હું મારા તો હજુ લીલા હે એટલે કહું.
તમારે લીલા છે, બિયારણ નહીં સારું હોય
વાત સાચી. એ તો જેવી મહેનત કરો એવું થાય.
તાણે. હા, શું આવી ગયા હો?
આ ડખા હું એના શું બે માણસ ના હતા.
મેલવાની નહીં છોડીને ખેતર જઈ હાલ આવશે, હમણાં ખબર હમણાં આવે એટલે પૂછો તમે. તમારે કહેવાની પોચ નહીં.
પણ કઈ કઈ હું તો કંટાળ્યો છું, શું કરવાનું કહો?
શું કંટાળ્યો છું?
હું તો ઘરે કશું કામ કરાતો નહીં, આખો દાડો ભાટે જ ભાટે જ કરે. બે જણા શિખર શું ટંટા હોય એને ખબર જ પડતી નહીં.
તમારે કહેવાની પોચ નહીં ને એમાં ફાટ્યા છે.
જોઈને હવે તને એના મારી તો નાખવું નહીં ને કોઈ.
અરે મારવો પડે, મારે મરી ના જાય.
હવે શિખર કના વખશે કના ખબર.
કનો વખશે કને ખબર. હમણાં તો સોડી ખેતરથી આવે એટલે ખબર પડી જાય બધી જે છે.
તાણે શેતર ગયા છે
ઓવે આ તો હવે અરે મહેમાન વહાય ને ભક્તો વહાય ને તમને બાપને દીકરાને એક ના પહેવા દો તો કરમું
હવે અમે આયા છે મહેમાન.
એ તમને કેવું પડે તો એ ફાટીને ધમાડે જ ગયો છે, કશું કરાવતા નહીં.
હોય. અમારી સોડી હમુદ હા ના તો ને હોમ શું વાત કરો તમે?
હા નહીં, ધોકા તોણે છે ધોકા.
મારી સોડીની મને ખબર હોય ને
હા નહીં,
તે તો એના મન હરખાઈ ના આવે તો મારે ધોકા તોડવાની વાત જવા દો.
એ મોટા મોટા માપ મહેમાન છે.
હારું હવે અમે આયા, રાખો થોડું અમારું તો રાખો.
વાત કરો હતી દાદુની છોડીને મારે શું ધારતા હશે ઈ?
દાદુ છોડી માર ખાવા થયા હોય ખાય હે
અરે દીધા
આમ તો એમાં ફટાબા આયા આપણે.
એવું વાત સાચી.
હોય માપ તારે આપણે હોમું હાલ નહીં કશું કાંઈ કહેવાનું.
તાણે
આના આ તો સહેજ બોલનાર ઉખડી લે
લેવા તો નહીં રે ને હમણાં ખાઈને જા પરપારું કહેવાય હાચી.
ઓય તેમ જ કહું. એટલે શું હે મહેમાન, બે શબ્દ જી કહેવાય કહી દો ને. હવે ઓમાં આ બે જણા હતા બરોબર, ઘરમાં વાહન
હા હા,
સોડી આવે, સોડીને બધું પૂછી અને પછી જ મેલવાની મહેમાન.
તો ખખડે.
અને મને કોઈ ખબર તો વાતમાં છે નહીં કે વાતમાં શું હતું ના રીહીન આયા છે ઈ.
જો
હવે આ તો શું હે કે
આખા ગામમાં ખંડ ખાઈ ગયેલો હું. મારી સોડીને અડે
હા તો દેખાય છે ને, ખંડ ખાઈ જેલા તો લાગો જ છું.
દેખાય છે, તો દેખાય છે
હે
ખંડ ખાઈ ગયેલો એટલે આખા ગામમાં તમે પૂછી જુઓ, મારા હોમું કોઈ ના બોલે.
એ જ
એટલે તમે મારી સોડીને મારો લ્યા.
તું ઊભો થા ને તું વધારે કરાવડાય, ઉઠ ઊભો થા.
અચીકા અચીકા ધોકા અહીંયા કર, તમને હું ગોટો વાળી નાખું વરો. તમે આ તો મહેમાન તરીકે આયા એટલે જવા દઉં છું.
હવે એ છોકરાવાદી સંબંધ ના બગાડવાના હોય, આ સંબંધ નહીં કોઈ બે કડી ના હે તાણે.
સંબંધ તો તમે બગાડવા થયા કમી.
હવે મહેમાન અમે આયા હતા, તમારી થોડી રાખો બરોબર.
સંબંધ ના બગાડવા હોય.
એ તો એટલે રાશિ ના કઈ ઘરમાં જ ના પહેવા દો, એક એક ધોકા ગોટો વાળી નાખો વરો.
આપણે શું એ કનો વોક છે ને એને આપણે ઠપકો આલી દેવાનો.
હા, એ જાણવું પડે.
તમારે છોડીનો વોક છે કે આ રણતુંગાનો અમારા વાળાનો વોક છે?
આ તો છોડીને આબા દો પછી વાત.
હમણાં શું કેવું ભક્તાઈ?
વાત સાચી,
હા, ખબર પડી ગઈ.
હે, આપણે ખબર પડવી પડે.
હા.
ખબર પડી પડે.
તારે
જોણ્યા જોયા વગર ના આપણે પેલું કહેવાય.
હું શું કહું કે ગમે એનો વોક હોય, આપણા વાળાનો વોક હોય તો આપણા વાળાને ઠપકો આલા આપણે.
હાલો પડે, હાજી વાત.
તારે
અરે બે વાર તાણે
એટલે સોડી આપણી બોલે બકરી જેવી છે આવું ગરીબ
ના ના.
હવે તો અમને
ગાઈ ગઈ.
તાણે.
મહેમાન કોઈ, અમે તો કુદાડો વાપર્યું નહીં એટલે મારાથી કહેવાય નહીં કે બોલે કે નહીં બોલતી, બરોબર? એ તો હમણાં આવશે એટલે ખબર પડી રહે,
પડી રે.
હા.
બરોબર, કે કોણ બોલે કોણ નહીં બોલતું.
વાત સાચી. અને ઈયન સુડીથી તો ભૂતે ના હે, એટલી ખતરનાક છે ભાઈ.
તો અત્યારે તમે અત્યારથી શું કર્યું છે, આમ શું જોઈને કર્યું તાર?
ઓય તાણે વસ્તી ગામમાં વળગાડથી નહીં બિયાતી, પણ એનાથી બિયાય છે, એટલી ખતરનાક છે.
એ બધું વિચારવું પડે પહેલા રમતા.
લાયા ના લાયા થાય, શું કરવાનું? હવે સંબંધ તો તોડી ના નખાય ને.
હવે આ અગાહી પટી એટલે ઘઉં વાઢવાના લાગે.
હોવે હજુ વાટવાના બાકી, અમારે બીજું કોઈ કોમ કર્યું હોય ને દાડિયા થાતા નહીં તારી
ઓ
વાત સાચી.
સોડી હાલ તો વાટે બે ત્રણ જણા હે ઊંઢોળ કરેલી છે તે વાટે હે.
ઓ
હા, તો કોમ તો હોય ને તારા તારી કોમની સિઝનમાં.
તમારે પેલા અમારા સંબંધી થઈને સાપોણી કરવા આવવું હે કે તમે બેઠા હું આગળ?
ના, અમે બેઠા ઘડી, તમે જાતા હો.
તો પેલા દખલજીને તો હું સાપોણી કરતા હોઉં,
હા હા, દખલજી પાછા હારા માણસ છે હો.
મને પાછા ઠપકો આલી જાય કે હું આટલે બધે આયા હતા ને આયા નહીં જાતા હું, બરોબર?
વાત સાચી. હા, એ દખલજી તો જાતા હો. એ હા,
બેહો સુખ શાંતિ, બરોબર? તો તે વળી આવે તો બધું કરો એમ.
એ હા, એ હા, ચા
હારો આવો બસ તમે
હા
પાણી કરીને આવો હો.
હો.
એ હા.
કાકા પેલી આઈ.
હવે જોઈ છે, હવે બેસને હું ટળને હેઠો.
હવે સોડી આવી હે, હમણાં હાલ જ દૂધનું દૂધ ને પોણીનું પોણી ખબર પડી રહે કનો વોક્સ ને કનો નહીં, બરાબર છે?
આ શું વાતમાં હતું એ ખબર પડી રે. વાત સાચી, પૂછો.
સોડી
હા કાકા,
શું વાતને શું હતું કે
એ મને જમતમ કરીને મારે છે,
પણ શું કરવા મારે છે, શું હાતુર?
આવું કામ નહીં કરતી ને પેલું કામ નહીં કરતી એટલે મારે માર ખાખા કરવાની.
હા, પણ અમે કોમ તો નહીં જ કરતા ને, જો કરીને ઊંધા પડો છો કોમી.
ડોલા તું જો જુએ છે,
દુવે છે, દુવે છે, તાણીયા નહીં તમે ઉહરા ફૂટી ગયા. અમે જ કરતા હોય છે ને કોમ આખો દાડો.
આ ડોલા જ કાકા મુઠે સડાયો છે એને કાળિયાને.
કોઈ રોટલા બોટલા તમે નહીં કરતા હોય ને, રોટલાની તો મારી સોડી કરતી છે ને.
રોટલા નહીં કરતા હોય પણ બે જણા આખો દાડો પાટત પાટત કરે. આ એક આ મારવાળો કશું નહીં કરતો, પેલું કોઈ નહીં કરતો.
એટલે એમની સોડ્યું છે કે ફાટકવા જતી છે, ફાટક ફાટક કરે એટલે.
તાણે ગોમમાં જાય છે ચમ
અરે બૈડામાં સાપેટું પડી નાખી, મેં જોયું છે,
પાડી નાસી, અહીંયા સાપેટું હુજવાડી નાસી.
જુજવાડી જ નાખી છે ને તાન.
તાણે
એમ કોઈ મારવા અહીંયા પૈણાયેલી છે?
હવે શાલ મેલો કાળા એટલા હે તો સાપેટું દેખાય એવું શરીર નહીં.
અરે તાચા રૂપ રૂપનો લલો છે અમારી સોડી કર્યા.
હવે જી
આ પાછા વળી કે બલાડી છે નોમ ને તેમ ને. એટલે સોડી તને કહે કે નહીં કાયમ?
કાકા એ કાળિયો છે ને હું વળી જો એટલી બધી કાળી છું.
તાણે
અને તો એને મુજરાવું કાળિયાને કોઈ ગોમમાં ના રે એને.
હોવે બલાડી નોમ ને તેમને બોલો તો ખરી જ ને તાણ.
જેવું જેવું બોલે હોમ તાકો. ઓય બેઠા તો અમારી તો મર્યાદા રાખે લગે.
તમે મર્યાદા
તેવા તમાર હોમેન બોલે, લાશ કાઢ્યા વગર બોલે હે?
ઓય ઘરે આયા આવું બોલે હે, અહીંયા શેવડી બોલતી શું બોલતા હશે એ વિચારો તમે.
એમને મારી હશે. તમે વાત કરો હોતી હોમે બોલી હોય મારી હોય.
એટલે મારી હતી તે હે
બે ધોકા સોડ્યા છે, હજુ બૈડા સાપોટી પડી રહી છે.
તાણે
કોમ ધંધો નહીં કરતા હોય છોડ્યું હોય છે.
શું નહીં કોમ કરતા અમે તમારા તો?
શું કોમ ધંધો તમારે વળી ચોકણી ઊંધો વળી જાય વાળો કોમ કરી કરી.
એટલે ચમ છોડ્યા હતા?
ઈ કાચા રોટલા કરતી હતી.
તો તને આવડતા તું કઈ કાસા રોટલા કરતી હતી.
કાળી કાળશા કાળશા કઈ દે કાળ મુઠા.
તને હારા આવડતા હોય તો તું કઈ
હવે જી હોય ખાવાનું કરીને તાર તું કાસા રોટલા કાસા રોટલા જી હોય પઠાવાનું કરતો નહીં તું.
વાત કરો હોતી.
અહીંયા નહીં તાર કોમ કરીને હુહરો ફૂટી જાતો તો અહીંયા તારે ખાવા છે પાકા રોટલા.
કાસા પાકા ઘડિયાળે એટલું સારું છે તમને. હોવે
એને તો મુજરાવ મોં ડોહા, તમે ઓપડો છો ને, એને મુજરાવ ઉવે, એને કોઈ ના રે.
તાણે
હવે શાલ મેલો માપે બોલો એટલે બસ જોઈને.
આ તમે આરજ કરી કરીને રીવાડે
તોડી નાખશે,
હે
રીવાડે કાઢો મને.
તોડી નાખશે.
હગું તોડી નાખવું છે. પણ તારો બા તને લઈ આલશે પછી એ નહીં કોઈ ફોલફોલ થાતું. જેટલા મને કર્યું છે રેહર્યો વઢો.
વાટા હવે
મમ્મી હરખા ને રાત ઓઠા જ રહ્યો કાળો.
જુઓ કે આ જુઓ કે આ ફટવાડ્યા હે, ફટવાડ્યા તમે ફટવાડ્યા છે. ઓવે
હવે બધી તેડીને જાવ ને તો સોનો મોનો બોલ્યા વગર બેહરાજી
મને તો રીસડે કે સાપીટ ઉપાડી નાખું. હાલો જો કેન
જોઈને.
તમારે જે કરવું એ કરજો કાકા, હું તો નથી જવાની હોતી.
ઓમી નહીં મિલવી. ઓમી મારા ઘઉં બધું બા વાઢ્યા વગર પડ્યું હે. ચો હાલ મિલતા હશે એમ?
ભલે ભલે
બા કોમ ગાળો આવે એટલે તેડવા આવો છો.
એટલે શું કર્યું તું તમને? તમે આવતા રહ્યા છો
અરે કાસો કે રોટલો છે એમ કે ધોકા છોડ્યા બે.
કાસો રોટલો હે, કાસા ખાઈ ખાઈને તો ગલોલા જેવો થયો છે. હજુ કે કાસા છે.
કાસા ખાઈ રહ્યા. જીવાઈ ખાવાનું કરો એટલે બસ કાસા ને પાકા કર્યા વગર.
અરે કાકા મને કોમ કરાય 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 એનો હળી પાછી બે કટકા કરતો નહીં.
શાલ મેલો તમે કશું ઊંધા ફૂટી જતા નહીં અહીંયા.
તો ડોહા એમના મેળાના ઢગલા ના થાય ઓએ.
બોહલા ને બોહલા કહી રહ્યા હતી
તો શું કહું, મુઠે સડાયો છે એને.
એડા ને એડા હેતે કો તમે આદરી પડ્યા એમને તાર આમાં સોડી કોમ કરતી તા તો થાતું હોય છે.
પણ કના ઓલી છે એ બધું અહીંયા ના ઓલી છે ને.
આ તો તમારા છોકરાને સમજાવો ને, એના ઓલી હોય તો
અને અમે તો હમણાં સર નહીં લો
નહીં.
મારે કાકા
તાણ અહીંયા જ કોમા બન્યું. 500 500 મણ એડા કને કોમા આવશે? અહીંયા જ છે ને.
કાકા હમણાં મેં હાડી હાથર પૈસા માંગ્યા તો કે ના, તને એટલી ભારે હાડી નહીં લેવડાવી.
જોઈને શાલ મેલો અઠવાડિયે ને અઠવાડિયે લેવા ધોડ્યા જાવ છો
કશું
તો શું લેવડા?
ખાલી.
નહીં, લુગડા બધા આમાં તો લઈ જઈ પહેરે હે.
કોણ
માર કાકે હમણાં હાડી લેવડાવી હતી.
તમારે ઘરની એક જોડી જ બતાવો. ઠેઠ ઠેઠ તમે.
એટલે જાય છે કે નહીં જાતો તમે બજાર?
અરે પૈણવા આયા હતા પલ્લામ લાયા, એના સિવાય એક જોડી બતાવો ખરી મને.
ગોટા ખાવા ધોડી ઉડે.
બસ વાપર્યું.
ગોટા તો ખવડાવવા પડે તારે.
ઓય તે બહુ ગોટા ખવડાયા છે. એક દાડો કાકા મેં ખાલી એમ કીધું ને કો પકોડી ખવડાવો, તો પકોડી નથી ખવડાવી.
વાત કરો હો તો બજારમાં હારી તો ગોટા ના ખવડાવવા પડે.
કો લુખો છે આ તો લુખો.
હવે તારા પકોડી ખવડાવવાનું પડી જાય.
અહીંયા ગોટાના પડ્યા તા ને અહીંયા લઈને ખાઈ ગઈ હતી.
મિલ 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 મિલ.
શું?
ગોટા પડ્યા તા ને લઈને ખાઈ ગઈ હતી.
દુકાનમાં હેડે જાતા.
હોવે. હેડે જાતા બજારમાં.
વાપર્યું?
પણ તો અરે લેવરાવા પડે.
હેડે જાતા હાથ ના નાખવાના.
મારી છોડીને ખાવાનું કીધું કઈ ગઈ છે.
પણ એમથી તાર તમે જેવી લેટવી કરી છે એને જોન તો ગોટા ને બોટા બજારમાં હેડે જાતા લઈ લે છે.
મારી સોડી એક નંબરની લેટવી છે. તમારે શું છે બોલો?
જોઈને
વિવેક હોમું ના બોલશો, મજા નહીં આવે ને કે તમને કહી દઉં.
અન કાકા, પેલા ફંદીલાબાને અમારે અહીંયા કુટુંબમાં થાય ને એના છોકરાના વિવાહ હતા, તે મોટી જેમ રમીને તો ઘરે આવીને મને બે ચાર ધોલ્યું સોડી કો, એટલે મારે ધોલ્યું જ કાકા કરવાની.
જોઈને આ પણ ડીજે મેં રમવાની રીતે રમાય, આવી રીત ના રમવાનું હોય.
હોભળો હોભળો, બધું હોભળો.
હોય
તો ઘરે ઢોલ વગાડો બાપ દીકરા, એટલે ઘરે રમે.
રમતા આવડતા.
તાણે મારે ઓઢવું પડે વ્યવસ્થિત આમ બધાની મર્યાદા રાખીને રમાય.
ઓવે
એમ તાણે બે ફાટ ના રમવાનું હોય એવું તો પછી કેવું પડે.
લાશે ચો કાઢતી હતી.
બધાની લાશ કાઢો છો ઓએ, તમે ઓછું બોલો. તમને ખબર છે, લાશ કાઢીને ડીજે રમતી હતી હું.
હોમન હોમાં ફૂટ્યા આવે છે હતી.
હજુ આવે ને.
અને તે દાડ કાકા માર હાડી અહીંયા કન નથી હારી ને, તે મેં કીધું કે મને હાડી લેવા પૈસા આલો, ત્યાં ડોહો રહ્યો ને આખો દાડો બસ ઓના નાટક ઓમ ને ઓના નાટક ઓમ ને, આ ડોહો જ મોઢે ચડાવે હે.
તમે ઘંટા કાઢે મોટે સડાવા પર છોકરા તો સડવાના જ છે ને.
જોઈને પહેરે રે હાડા.
આ હાલી ફેર તો આ બાજુ પગને બધું ભાગી નાખો.
કોઈ નહીં બોલવાનું કશું, બંધ થા. કોઈ આપણે લેવા આવ્યા છે, હમણાં લેવાય નહીં રહે.
અને તમે તો જો હરખા ને રહો તો ઓઢા રખડશો. ઓવે, ઈ તો હું હારે તમને રહું છું.
રગડ.
હવે કોણ હારું ઈ તો કને ખબર હે તાણે.
કનો વોક નેહરે જોયું ને? વોક કનો નેહરે હર્યો?
આ તો ઓક બે નો છે, મોયાનો છે ને ઈયનો છે, બે નો ઓક છે
અમાર છોડીનો 20% છે, 80% ઓનો વોક છે.
તાણે.
ઓવે કનો વોક છે, ઓનો છે.
અને તને કહી દઉં હવે તારે આવડી લપા નહીં કરવાના જીનતી જી ઘડે ની સુખ શાંતિ ખાઈ લેવાનું.
કાચ જ ના પાડે.
પેલા હોશિયારજી આયા હતા, ચો જ્યાં હોશિયારજી?
કોણ ઈ આવે છે? સા પાણી કરવા ગયા છે.
કાકા, તમારે જેમ કરો એમ કરજો, હું તો નહીં જવાની હો.
હોમી નહીં મિલવાની હાલ, ચિંતા ના કરી.
ઓવે,
હું કહું વાટ્યા વગર પડ્યા હે, ચો મિલતા હશે?
મેલે હોત તો સારું હતું એમ.
શું મેળા? તમારે અહીંયા કોમ આવે એટલે જ તેડવા આવો છો, ઘરે જો એટલે જ. હું 20 દાડાથી બેઠી હે, ચેમાં આયા નતા? અને હવે એ એડા ને ઘઉં ને બધું અને પેલી આગાહી આલી તેમાં આયા છો તેડવા.
પણ એ નહીં, મમ્મી હુરા ફૂટી ઈ બધું હું જ કરું છું. આ તો ખાલી ખાઈ પીવાને જલસા ઉડાડે ઈ જ.
હા તમને હું રાની ફૂટી જાય, શું કેમ તેડવા આયા?
ઈ આ બે ટાઈમ ખાવા કરીને ખવડાવે છે, બીજું શું? અહીંયા હુરા ફૂટી જાય ઈ નહીં.
વાત કરો હો તે.
તો એમને 500 માં એડા નહીં થાય ઓવે.
હવે તો એ એડાના ઢગલામાં દંતાળી લઈને તમે સડ્યા હોય છો.
અમે જ પોટકાવું પડ્યું પડે ભેળું કર્યું છે બધું ઈ રહ્યું.
બંધ થઈ જાય ને, અંદર આવી જાય ને તો મારીશ બે ધોકા હાથું છોડીશ વધારે.
બસ અહીં
એ કને કહેલ્યા? કને કહે તું?
કાકા, તમે
એ પણ
હું કને છોડીએ બોલે હે?
જુઓ
એ મોટા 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 મોટા.
બસ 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 મેવન બસ બસ હવે બસ.
આવું બોલતો તું.
મેલી દે ને,
બસ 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 હવે
મેલી દે તું. ઓય કણ આઈ દાદુની છોડી બોલે, દાદુની છોડી લે તું.
તું એ પણ તાર ખાખડો રે ને
શું છે રમતા, શું છે આ બધા શેના ફંદ છે?
તાને.
આ એક સાપોણી કરવા જાય એમાં તો નાટક ચાલુ કરી દીધા.
પણ અમાર વાળો રહ્યા ને, અમાર વાળો જો સરખો રહેતો નહીં,
ઓય ઘરે આઈને બોલે હે.
શું થયું?
મહેમાન માય ની હરખે બેહવા દેતો નહીં.
કર્યું શું?
અહીંયા તો મારે પણ હું એમ ઉરળી બોલવા ગયો ચમ
હું નહીં, આપણું ગોમ હમણાં ખચીરી નાખ્યા.
તાણે.
દાદા શાંતિ રાખો ને હવે તમે. હું મારા હારું
એ તાર કાકાને હમ બોલતી હતી એટલે તાર કાકાને હમ તાણે લઈ જતા પડી ગયા હતા
બસ હવે શું આ ઘરે હુંહરા પડી જાજો.
ગોટો વળી નાખી વરો ગોટો એક જ ફેરા તો.
જોઈને બંધ થઈને બેહી રહ્યો, લઈ જવા હવે તો.
બગતાઈ
મોટા બંધ.
શું હવે શું કીધું મેં મને?
અહીંયા નહીં બુડું ના બોલવાનું બોલ્યા છે. બે નો 50-50% વોક છે કોમ.
હવે કશું નહીં મહેમાન મેલો, હવે અમે જઈએ બરોબર.
મહેમાન જવાબદારી તમે લેતા હોય તો
આ જવાબદારી લઈ લે. હા રણતુંગ જવાબદારી લીધી, એ બૈડા ફાડી નાખી. હું હવે
શું કરવાનું હવે?
લઈ લો હવે.
કહીશ નહીં કશું?
ના.
હાલ રે રીહમાં હોય ને તમે તાર બરોબર, તમારે છોડીની હાલ રીહમાં હોય ને તો તમે તાર પાસે સુખ શાંતિ મિલજો બરોબર.
હા તો બસ તાર
બે દાડા ચીડ મિલી દીજો. એટલે અમારે શું આ અહીંયા કણ કોઈ હાલી ભાજીને કોઈ કટકો કરતા નહીં પાછા.
કશું અમે કરાવતો નહીં, ભલે હું રહ્યો.
હોંભળો મહેમાન, મારે હાલ ઘઉં વાટવાના હે.
બોલો. હા
ઘઉં વાટ્યા સિવાય તો હું નહીં મેલું, પણ આયા છે કોઈ થાહે તો હવાના ફેરાનું શું શું ભાજી નાખીશ હું તમને કહી દઉં.
અરે તમે ચિંતા ના કરજો, હું હવે બેઠો હું અહીંયા કણ.
બરાબર? તો જવાબદારી તમારી રહેશે.
હા મારી જવાબદારી તમે.
તમે તો ભાગતા ભાગશો શું શું હવે હું અહીંયા નહીં આવવાનું, ભાજી નાખી વરો તાણે.
તમે તો ભાજ્યા હોત ને તો આ દાડા નતા તારે.
હવે એમ કરો, હીરો અહીંયા કશું કરતો નહીં બરોબર.
હોવે
તમે તાર ઘઉં વઢવરાને બે જણા હંગાત મેલજો.
બસ હું તમ તાર ઘઉં વટાવરાવો એટલે અમે
હા તો રહેવા દો, સો વાટતો ઘઉં
તો નહીં રહેવાનો.
અહીંયા હુહરો નહીં ફૂટી જતો આર્યો
ચમ નહીં રહેવાનો?
તું રે ને હમણાં બૈડા હું તારા ફાડી નાખીશ. અમારી થોડી રેવા દે ચોક.
કોમ શું રે જુઠ્ઠો?
જોઈને
ઓછા મુઢે સડાવો રમતા, ઓછા મુઢે સડાવો.
હું જ રાખો, અમે નહીં લઈ જાઓ અહીંયા હંગાત
એડા આપણે પેલા હરખાને.
કશું નહીં કરવા ઈડા, એ તો તાર કાકો કરે જાય બધું.
કરે જઈશ હું હો તારા ઈ હોય એડા નહીં અહીંયા તું દંતાળી લઈને હુહરો ફૂટી જાતો.
એ બહુ એ ઉહરા પડી જાતા એમ.
તો આપણે હવે નિહાર છે.
આપણે નેહરા હેડો હવે
ઘઉં વાટે એટલે આવશે.
હા એ તો કશું વાંધો નહીં,
ઘઉં વઢાઈ વઢાઈ તમ તારું અહીંયા ભૂકા કઢાઈ નાખો, આખો દાડો વઢવરાવો.
જો તમારી બેની જવાબદારી રહેશે.
આ તમ તાર વઢવરાવો,
એ તો કશું વાંધો નહીં, જવાબદારી મારી તમે તાર બસ.
શું કહું?
કશું હતો નહીં,
હા તો ઘઉં વાટે એટલે બે હોય એની.
એને તમારે છોડીને થોડો ઠપકો આલજો, કોઈ એનો વોક હોય કહેજો થોડું એમ.
જોજો તમ તાર
અરે એને તો મેં જેટલું કીધું હે
તમે તાર ઓને વશ કરી નાખો કણ હલરમાં ભલે એકલાનો
વાત સાચી.
એ તો વશ કરી નાખું હું હવે.
બસ ભૂકા ઘટાવો અમે.
બસ હેડો તાર. અત્યારે હવે શું હે ખબર હે?
ઘઉં વટાઈ નાખું, બે જણા વાટે, બે જણા ઉપાડે ને બે જણા ઘટાવે.
હા
અને એડા જઈ તાર એવું લાગે ને તો ભલે બે દાડા મમ્મી રમતા બહુ ઉતવાળ કોઈ છે નહીં બરોબર.
છે નહીં હમુર દઈએ.
એડા લણાઈ ગયા હે, એડા લણવરાઈ દેજો.
સારું તાન આવજો.
સારું આવજો.
એ હારું
ભક્ત તાને બેહું
બખતજી તમારે આબુ એટલા સુધી
ના ના, પેલા ઢાળિયા પોણી વાળી ના આવ્યો.
હારું તો હેડો તમે.
એને તો બાપડા.
સાપોણી કરાવો મેમને તમે.
હા.
એ હારું,
હારું તો ઘઉં વાટીને આવજો સુખ શાંતિ
એ હારું આવજો. એ
એ હારું
હો.
હા તમે તાર બધું કોમ હોમ પટાવરાઈને આવજો.
આવજો.
દાદુજી આવજો તાર.
એ આવજો હો.
એ હારું.
એ હા.
જોડો ક્ષેત્રમાં ભેગા થઈ બે જણા ખાઈને રોટલા ખાઈને ઉપડો. જો હું હમણાં ઓટો મારવા આવ્યો.
આ મારું 500 પાટણ, હા.